My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વહાલાઓ, આવો માર્કની સુવાર્તા 5મો અધ્યાય 21મી કલમથી વાંચીશું. આવો સાથે વાંચીએ. જ્યારે ઈસુ તે નાવથી પાર ગયા ત્યારે એક મોટી ભીડ તેમની પાસે આવી પહોંચી. જ્યારે તે કિનારે જ હતા કે યાઈર નામના એક સભાસ્થાનના અધિકારીમાંના એક આવ્યા અને તેમના ચરણોમાં તે આવીને પડ્યા અને તે એમ કહીને તેમને ખૂબ જ વિનંતી કરી, મારી નાની દીકરી મરવાની અણી પર છે, તેના પર આવીને હાથ મૂકો કે જેથી તે સાજી થઈ જાય.
ત્યારે તે પણ તેની સાથે ગયા અને મોટી ભીડ તેમની સાથે થઈ ગઈ, ત્યાં સુધી કે લોકો પડાપડી કરતા હતા. ત્યારે એક સ્ત્રી કે જેને 12 વર્ષથી લોહીવાની બીમારી હતી, તેણે ઘણા વૈદ્યોથી ઘણું દુઃખ ઉઠાવ્યું હતું. સર્વપૂંજી તેની ખર્ચાઈ ગઈ હતી. તે દવાથી તેને કોઈ લાભ થયો નહોતો, પરંતુ તે દુઃખી થઈ હતી. તે ઈસુની ચર્ચા સાંભળીને તેમની ધીમેથી પાછળ આવી, તેમના ઝભ્ભાની કોરને અડકી, કેમ કે તેણે વિચાર્યું હતું કે જો હું તેમના ઝભ્ભાની કોરને અડકીશ તો એ સાજી થઈ જઈશ. અને તરત જ તેની લોહીવાની બીમારી જતી રહી અને તેણે પોતાના શરીરમાં એ જાણી લીધું કે બીમારીથી સાજી થઈ ગઈ છું. ઈસુએ તરત જ પોતાનામાં જાણી લીધું કે મારામાંથી પરાક્રમ નીકળ્યું છે અને ભીડમાં પાછું ફરીને પૂછ્યું, મારા વસ્ત્રને કોણ અડક્યું? તેમના શિષ્યોએ તેમને કહ્યું, તમે જુઓ છો કે ભીડ તમારા પર પડાપડી કરે છે અને તમે કહો છો કે મને કોણ અડક્યું? ત્યારે તેમણે જોવા માટે જેણે આ કામ કર્યું હતું તેમની ચારે તરફ જોયું. ત્યારે તે સ્ત્રી એ જાણી ચૂકી હતી કે મારી ભલાઈ કેવી થઈ છે. તે ડરતી અને કાંપતી આવી અને તેના ચરણોમાં પડીને તેણે જે કંઈ થયું હતું સાચે સાચું કહી દીધું. પ્રભુ ઈસુએ તેને કહ્યું, દીકરી, તારા વિશ્વાસે તને સાજી કરી છે. શાંતિથી જા અને પોતાની બીમારીથી બચી રહે. વલાઓ, આપણામાં કોઈ છે જે આ રીતે અનુભવતા હોય? હું પ્રભુની ઉપસ્થિતિમાં આવીને પ્રાર્થના કરું છું, વિશ્વાસની સાથે માંગુ છું, ઉપવાસ રાખીને મારા દુઃખને, મારી તકલીફને, મારી પરેશાનીને, મારા કષ્ટને અને મારી સમસ્યાઓને, મારી જે વેદના છે પરમેશ્વરને કહી રહ્યો છું, પરંતુ ખબર નહીં કેમ મને જવાબ મળતો નથી. ખબર નહીં કેમ જવાબ મળવામાં મોડું થાય છે. ખબર નહીં શા માટે પરમેશ્વર હું જેમ ચાહું છું, જે પ્રમાણે ઈચ્છું છું તે પ્રમાણે મને જવાબ તેઓ આપતા નથી. નોકરી મળવામાં શા માટે મોડું થાય છે? મારું લગ્ન થવામાં કેમ થતું નથી? શા માટે વિદેશ જવાના વિષયમાં મોડું થાય છે? શા માટે વેપારના વિષયમાં મને લાભ મળતો નથી? શા માટે મારામાં ને મારા પરિવારના આશીષોના વિષયમાં આટલું મોડું થાય છે? ઠીક સમય પર મને મળતું નથી. શા માટે મોડું થાય છે? શા માટે પરમેશ્વર અવગણના કરે છે? આ મોડું છે કે પછી પરમેશ્વર મારી અવગણના કરે છે? એ શું છે? કેમ મોડું થઈ રહ્યું છે? વાલાઓ, આજે આપણા જીવનની અંદર આપણે જે કંઈ માંગીએ છીએ, જે કંઈ આશા રાખીએ છીએ, જે આપણી જરૂરિયાત છે, તેનો જવાબ તરત જ મળતો નથી. તેનું સાધારણ કારણ શું છે? તમારી સાથે વહેંચવાની આશા રાખું છું. સભાસ્થાનના એક અધિકારી એક ભયંકર અને તીવ્ર સમસ્યામાંથી પસાર થતા હતા. તેની પાસે સમસ્યા હતી, ધન હતું, સંપત્તિ હતી, તેનું મોટું નામ હતું.
તેની સારી ઓળખાણ હતી અને સમાજની અંદર તેનું સારું એવું મોટું નામ હતું, પરંતુ તેના ઘરમાં જે સમસ્યા હતી તેને દૂર કરી શકે એવી શક્તિ ના તેની પદવીમાં હતી કે ના તેના નામ સન્માનમાં હતી, ના તેની સંપત્તિમાં હતી, ના એની પાસે જે ધન હતું તેમાં હતી, ના તો તેના હોદ્દામાં હતી. તેની સમસ્યાને દૂર કરી શકે તેમાં કોઈ અધિકાર કે તાકાત નહોતી. વાલો, આપણામાં કોઈ પણ કેમ ના હોય, તમે સારા ધનવાન હોય, ખૂબ સુંદર હોય, તમારી ઘણી બધી સંપત્તિ પણ હોઈ શકે છે, બધું જ જાણનારા વ્યક્તિ હોઈ શકે, બધાની સાથે સારો પરિચય હોઈ શકે, પરંતુ તમારા પરિવાર અને તમારા જીવનમાં જે સમસ્યા છે તેને માટે હલ આ બધામાંથી કોઈના દ્વારા નહીં મળી શકે, તે સત્ય છે. આજે આ વાતોને તમે ટીવીમાં જુઓ છો કે સોશિયલ મીડિયામાં જુઓ છો તે હું જાણતો નથી. તમે તમારા કામ કરવાની જગ્યાએથી અથવા ઓફિસેથી જુઓ છો તે હું જાણતો નથી, પણ એક વાત સત્ય છે, તમે સમસ્યામાં છો અને તમારી પાસે જે કંઈ છે તેના દ્વારા તમે સમસ્યાનો હલ મેળવી શકતા નથી. જ્યારે સમસ્યાનું સમાધાન નથી મળતું ત્યારે જે સમસ્યાનું સમાધાન આપી શકે છે કોણ છે તે પ્રશ્ન. જ્યારે યાઈર નામના સભાસ્થાનના અધિકારીના જીવનમાં એક પ્રશ્ન હતો, એને વિચલિત કરતો હતો. તેણે સાંભળ્યું કે તમારી સમસ્યાનો ઉત્તર એક વ્યક્તિ આપે છે. એ તો આખી સૃષ્ટિના બનાવનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારી સમસ્યાનો જવાબ આપી શકે છે. સાંભળો વાલા ભાઈઓ અને બહેનો, તે સમયે સભાસ્થાનના ઘણા બધા લોકો, અધિકારીઓ ઈસુનો વિરોધ કરતા હતા. પ્રભુ ઈસુ એ મસીહા છે, પ્રભુ ઈસુ પરમેશ્વરના પુત્ર છે, તેઓ માનતા નહોતા. જો કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને તેમની પાછળ આવવા ચાહે છે તો આ લોકો તેમનો વિરોધ કરતા હતા, અપમાન કરતા હતા. આવી પરિસ્થિતિમાં તે આરાધનાલયના સરદારે એક નિર્ણય લીધો. મારી પાસે આ અધિકાર છે, હોદ્દો છે, આ પદવી છે, પરંતુ મારી સમસ્યાને દૂર નથી કરી શકતો. પરંતુ સમસ્યાને દૂર કરનાર પ્રભુ છે. એ સમસ્યાને દૂર કરનાર પ્રભુ વિશે જાણ્યું. તે ઈસુ પર ભરોસો કરવાથી, તે ઈસુની પાસે જવાથી, મારી ચારે તરફનો સમાજ મને શું કહેશે, મારી ચારે તરફના સંબંધીઓ મને શું કહેશે, મારી ચારે તરફના નોકરી કરનારા લોકો મારા વિશે શું કહેશે, એ બધું વિચાર કરીને જો હું ઈસુની પાસે ના જઉં તો મારી સમસ્યા એવી જ રહી જશે અને અંતે એ સમસ્યા મોટા દુઃખનું કારણ બનશે. મારી ચારે તરફના સમાજના લોકોથી ડરીને હું શા માટે મારી સમસ્યામાં જીવું? તે સમસ્યા ઉપર જે ધ્યાન આપે છે પ્રભુની પાસે જઈને એ સમસ્યાનો ઉત્તર પામું. મારે સમસ્યામાંથી છુટકારો પામીને શાંતિપૂર્વક જીવન જીવવું છે. એવો પ્રશ્ન ઉત્પન્ન થવાથી તેણે એક નિર્ણય લીધો કે સમાજ છે, મારી ચારે તરફ મારા લોકો છે, ચારે તરફ સંબંધીઓ છે, અધિકારીઓ છે, બધા જાણકાર લોકો તો છે, પણ મારી સમસ્યાને દૂર નહીં કરી શકે. તેમને આધાર બનાવીને સમસ્યામાં જીવવા કરતાં સારું છે તે તરફ ધ્યાન ન દઈને પ્રભુની પાસે જવું ને સમસ્યાને દૂર કરી લેવી. મારા જીવનમાં સૌથી પહેલું જે કામ કરવાનું છે તે આ જ છે. અને તે શું છે? જેને જે વિચારવું હોય તે વિચારે, કોઈ પણ પ્રશ્ન કરે, ચાહે નિંદા કરે, કોઈ મારું અપમાન કરે તો પણ મારા જીવનમાં દુઃખી કરનાર સમસ્યાથી મારે છુટકારો મેળવવા માટે હું ઈસુની પાસે ચોક્કસ જઈશ. એમ વિચાર કરીને તે સભાસ્થાનના અધિકારી સીધા ઈસુ પાસે આવ્યા. તે સમુદ્રને કિનારે જ હતા. યાઈર નામના સભાસ્થાનના અધિકારીમાંના એક આવ્યા અને તેમને જોઈને તેમના પગ આગળ પડી ગયા અને પોતાના ઘરની સમસ્યા બતાવી. મારી નાની દીકરી તે તો મરણની પાસે છે, તમે આવીને તેના પર હાથ મૂકો કે તે સાજી થઈ જાય અને જીવતી રહે. ત્યારે તે તેની સાથે ચાલ્યા. જ્યારે તે ઈસુની પાસે સમસ્યા લઈને આવ્યા, ઈસુએ તરત જ રિસ્પોન્સ આપ્યો, ચાલો આપણે જઈએ, હું તારે ઘરે આવીશ, ચલો આપણે જઈએ. વલાવ યાઈરે જ્યારે પોતાની સમસ્યા પ્રભુને જણાવી, તે સમસ્યાને દૂર કરનાર પ્રભુ ઈસુ યાઈરની પાછળ ચાલતા હતા, જતા હતા. બીજી બાજુ આ યાઈરની દીકરી, 12 વર્ષની છોકરી, મૃત્યુ સાથે સંઘર્ષ કરતી હતી. કોઈપણ સમયે મરી જઈ શકે એમ હતું. એક એક પળ તેને માટે મૂલ્યવાન હતી. પ્રભુ ઈસુને તેના ઘરે જવામાં જો થોડું પણ મોડું થાય તો તે મરણ પામી શકે. યાઈર તે વાતને જાણતા હતા. આવા અંતિમ સમયે યાઈર પ્રભુ ઈસુ પાસે આવ્યા. વલાવ ઈસુએ યાઈરને આ રીતે એમ ના કહ્યું, અત્યાર સુધી તમે ઘણી જગ્યાએ ગયા છો, ઘણા પર વિશ્વાસ કર્યો છે, ઘણા બધાને આધાર બનાવ્યા, હવે અંતમાં મારી તમને જરૂરિયાત લાગે છે, જાઓ હું તમારી પાસે નહીં આવું. એવું કહેનાર મારા પ્રભુ તે બિલકુલ નથી. વાલાઓ, પ્રભુનો નકાર કરીને મારે પ્રભુ નથી જોઈતા એમ વિચારીને તમે ગમે ત્યાં જાઓ, તમારી સમસ્યા દૂર નહીં થાય. વાલાઓ, માની લો તમે એક બૂટની દુકાને તમે ચપ્પલ ખરીદવા માટે ગયા, તમે એક ચપ્પલ પસંદ કર્યા, તેમણે 300 કીધા.
તમે 120માં માંગ્યા. તેમણે કહ્યું, મારી આ દુકાન સિવાય ક્યાંય તમને આવા લેધર ચપ્પલ નહીં મળે. મેં તમને ઠીક રેટ બતાવ્યો છે. 10% ડિસ્કાઉન્ટ કરીને છેલ્લે 270માં આપીશ એમ કહેવાથી, અરે, આવા ખરાબ ચપ્પલને 270 રૂપિયા હું નહીં આપું, મારે નથી જોઈતા. આનાથી પણ સારા ચપ્પલ હું માત્ર 150 રૂપિયામાં ખરીદીને તમારી જ આગળ ચાલીને લાવી બતાવીશ. આ રીતે તમે જવાબ આપી એ દુકાનથી બહાર નીકળી ગયા. ડાબી બાજુ ગયા અને બધી દુકાનમાં ફર્યા. તે દુકાનની બહાર ખુરશી નાખીને તમને જોતા હતા. તેની સામે તમે બીજી તરફ ગયા. ઘણીવાર તમે જોયું હશે કે બધા ચપ્પલની દુકાન એક સમાન હોય છે. સિનેમા થિયેટર પણ એક જ ગલીમાં હોય છે. ઘણીવાર હોસ્પિટલ પણ એક જ ગલીમાં રહેલી હોય છે. ઘણીવાર સોનીની દુકાનો પણ એક સાથે હોય છે. એ જ પ્રમાણે કપડાની દુકાનો પણ આ બ્રધર, પેલા બ્રધર, બધા એક સાથે એક જ લાઇનમાં જોવા મળે છે. ઠીક છે, તમે આગળ વધ્યા અને ચપ્પલની દુકાનમાં જોતા હતા. માત્ર 150 રૂપિયામાં તમારા ચપ્પલ કરતાં સારા ચંપલ હું ખરીદીને તમારી આગળ જ ખરીદીને બતાવીશ, ચેલેન્જ આપી હતી ને? ડાબી બાજુ પૂરી થઈ ગઈ અને હવે બીજી બાજુ ગયા. બીજી બાજુની બધી દુકાને ગયા, ક્યાંય ના મળ્યું. જમણી બાજુએ આવ્યા, બધી દુકાન ફરી વળ્યા. જ્યારે તમે ફરતા હતા ત્યારે દુકાનના વ્યક્તિ બધું જ જોતા હતા, તમને જોતા હતા. ફરી ફરીને જ્યારે ક્યાંય ના મળ્યું ત્યારે તમે વિચાર્યું કે અરે, મેં ભૂલ કરી છે. એ પહેલી દુકાન એ જ બરાબર હતી, તેની પાસે જ ખરી ક્વોલિટી હતી. ઠીક છે, જઈએ. જે જોઈએ છે તે ખરીદવામાં શરમ શાની રાખવી એમ વિચાર કરીને અહીં તહીં ફરીને ધીરેથી એ જ દુકાનમાં આવી ગયા. એ દુકાનવાળા વાત નથી કરતા, બધી એક્શન છે, આવું કરે છે. અને તમે તો જોયું, બધે જ જોયું, પરંતુ મને પસંદ ના આવ્યા. અરે, તારું મોં, તને પસંદ શું આવે? ત્યાં આગળ કોઈ પણ તને તારા રેટમાં ચંપલ નહીં આપે. ઠીક છે, જે થઈ ગયું તે થઈ ગયું. 270માં જ મને આ ચંપલ આપી દો. કોણે કહ્યું? 500 રૂપિયામાં જોઈએ તો લો, નહીં તો જાઓ. અરે, આ શું, આ શું છે? આના પહેલા તો 270 રૂપિયા કહ્યું હતું ને? આખી દુનિયા ફરતા પહેલા તમે મારી દુકાનને છોડીને ગયા હતા ને? આખી દુનિયામાં ફરીને આયા, હવે ચપ્પલ જોઈએ છે, 500 રૂપિયા લાગશે. આ તો અન્યાય છે. તમારી દ્રષ્ટિમાં અન્યાય છે, મારી દ્રષ્ટિમાં ન્યાય છે. શા માટે તમે મારા ધંધાનું અપમાન કર્યું છે?
મારું માન જાળવ્યું નથી, અપમાન કર્યું છે, એટલે 500 આપવા પડશે. મરજી થાય તો લો, નહીં તો નહીં. ખબર નહીં તમને એ જ ચપ્પલ લેવા હતા. ઠીક છે, હવે શું કરી શકાય બોલીને 500 રૂપિયા તમે આપી દીધા. કેટલામાં લઈ શકતા હતા, કેટલા આપવા પડ્યા? માત્ર 270માં લઈ શકતા હતા, ક્યાં પહોંચ્યા? 500 રૂપિયામાં પહોંચી ગયા. કારણ શું છે? તમે મારા પર શંકા કરી, એટલા માટે તેનો અનુભવ કરતા બચી ના શકો. ઘણા સંદર્ભમાં તમે પણ એવા અનુભવમાંથી પસાર થયા હશો. એવું કહેનાર છે તો હાથ બતાવશો? તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને છોડીને આખી દુનિયા ફરીને આવો અને પાછા ઈસુ પાસે આવવાથી તો પણ પૂરા મનથી તમારો સ્વીકાર કરનારા એકમાત્ર એ પ્રભુ છે. કેમ આખી દુનિયા ફરી આવ્યા પછી જે કંઈ કરવાનું હતું બધું કરીને આવ્યા છો, અંતમાં શા માટે તમે આવ્યા છો? એવું કહેતા નથી પ્રભુ. પ્રભુએ કહ્યું, જે કોઈ મારી પાસે આવવા ચાહે છે તેને હું કદી પણ કાઢી નહીં મૂકું. યાઈર નામનો સભાસ્થાનનો અધિકારી એ સમય સુધી ઘણા સ્થાનોમાં ગયો હશે, ઘણા બધા પ્રયાસ કર્યા હશે, ઘણા લોકોને મળ્યા હશે. ઘણા લોકોએ કહ્યું હશે તે ઈસુની પાસે જાઓ, તમારી સમસ્યા દૂર થઈ જશે, તેમનાથી મારે શું કામ છે? આ રીતે બોલ્યા હશે. અંતમાં તેમને શું સમજાયું કે એક પ્રભુ ઈસુ વગર મારા આંસુઓને કોઈ પણ વ્યક્તિ લૂછી શકતો નથી. આ વાત જાણીને સમજીને યાઈર આવીને ઈસુના ચરણોમાં પડ્યા, હે ઈસુ, દયા કરજો. પ્રભુએ દયા કરી. આજે આપણી મધ્યે એવું કોઈ છે? અત્યાર સુધી ઘણી બધી જગ્યાએ ગયા, ઘણા બધા કાર્યો કર્યા, બધા પ્રયાસો નિષ્ફળ થઈ ગયા, પરિણામ વગર નિરાશ અને હતાશ થઈને પછી પ્રભુ ઈસુની પાસે આવ્યા છો શું? તો તમારે માટે એક ખુશખબર છે કે પ્રભુ ઈસુ તમને બિલકુલ છોડશે જ નહીં. મારા પ્રભુ દયાળુ છે, તે તમારો તિરસ્કાર બિલકુલ કરવાના નથી. જેઓ સહાયતાને માટે આવે છે, મારા પ્રભુ કદાપી તેમનો નકાર નથી કરતા. તે દિવસે યાઈર પ્રભુની પાસે આવ્યા, રડતા રડતા કહ્યું, મારી દીકરી મરવા પર છે, મારી દીકરીને કોઈ બચાવી શકતું નથી, કોઈ બચાવી શકતું નથી, તમે જ બચાવી શકો છો, પ્લીઝ. પ્રભુને વિનંતી કરી. એ સમયે પ્રભુ ઈસુની ચારે તરફ ઘણા લોકો હતા. વાલાઓ, પ્રભુએ કહ્યું, આવો આપણે જઈએ. ઈસુ યાઈરની સાથે જવા લાગ્યા. ધ્યાનથી સાંભળો. આ રીતે જતા સમયે બીજી એક સમસ્યા. 12 વર્ષથી એક સ્ત્રી લોહીવાની બીમારીથી પીડાતી હતી. આ બીમારી જેના પર આવી હોય તે જ જાણે છે તે કેટલું દુઃખ ભરેલું છે. તે એક મહિનો નહીં, તે એક વર્ષ નહીં, 5 વર્ષ, 10 વર્ષ નહીં, 12 વર્ષથી એ બીમારીથી પીડાતી એ સ્ત્રી.
બાઇબલ જણાવે છે, 26મી કલમ, તેણે ઘણા વૈદોથી ઘણું દુઃખ ભોગવ્યું અને પોતાની સર્વ પૂંજી ખર્ચી નાખવા છતાં તેને કંઈ પણ લાભ થયો નહોતો, પરંતુ તે અધિક વધુ બીમાર બની ગઈ હતી. ઘણા ડોક્ટરોની પાસે ગઈ હશે, પોતાનું દુઃખ ઘણા ડોક્ટરને કહ્યું હશે. 12 12 વર્ષથી તેણે ઘણી બધી કોશિશ કરી, પોતાની સર્વ પૂંજી ખર્ચી નાખી. તે એક બાજુ શારીરિક રીતે નિર્બળ થઈ હતી અને બીજી બાજુ આર્થિક રીતે ખાલી થઈને નિરાશ અને હતાશ થઈ હતી અને વિચાર કરવા લાગી, હું શા માટે જીવતી છું, મરવું સારું છે. આ રીતે વિચાર કરતા હવે મારા જીવનમાં સ્વાસ્થ્યને જોઈ શકતી નથી, સારા દિવસો આવતા નથી. આ રીતે નિરાશ અને હતાશ થઈને બધી જ ઉમ્મીદ જ્યારે તેણે છોડી દીધી હતી, એવા સમયમાં કોઈએ તેને કહ્યું, પ્રભુ ઈસુ અહીંથી પસાર થવાના છે, ઈસુ ખ્રિસ્ત આપણા નગરમાં આવવાના છે. તે કોણ છે? કોણ છે? શું કહે છે? એ તો મનુષ્યના સૃષ્ટિકર્તા, મનુષ્યના શરીરને જેમણે બનાવ્યું છે અને તે મનુષ્યના શરીરમાં જે કંઈ સમસ્યા આવે તેને ઠીક કરી શકનાર એકમાત્ર સૃષ્ટિકર્તા આપણા શહેરમાં આવવાના છે. તમે જઈને પોતાની સમસ્યા એકવાર પ્રભુ ઈસુને જઈને જણાવો અને તે ઈસુ તમને સાજા કરશે. જ્યારે એ પ્રમાણે જણાવ્યું, આ પહેલા પણ ઘણી બધી આવી વાતો મેં સાંભળી છે કે પેલા ડોક્ટર સારું કરશે, તે દવાથી તમને સારું થશે, એવું તો મેં સાંભળ્યું છે, એ જુઠ્ઠું છે. પાછલા સમયે ઘણા પ્રયાસ કર્યા હોય, કદાચ નિષ્ફળ ગયા હોય, તે બધું ભૂલી જાઓ, પરંતુ એકવાર પ્રભુ ઈસુની પાસે જાઓ, તમારા જીવનમાં તમારા આંસુ લૂછી નાખશે, તમારા દુઃખ દૂર થશે, તમારું રડવું સમાપ્ત થઈ જશે. એકવાર તમે ઈસુની પાસે જાઓ. વાલાઓ, આ વાતને કોઈએ તેને કહી ત્યારે આ સ્ત્રી છેલ્લો પ્રયાસ કરવા માટે જ્યારે ઈસુની પાસે આવી તો તમારે એ સમજવું જોઈએ કે પ્રભુ ઈસુ તો ખૂબ જ સ્પીડમાં જતા હતા. તેમની ચારે તરફ ઘણી બધી ભીડ હતી. તે સર્વ ચિંતા કરતા હતા. યાઈર સભાસ્થાનના સરદાર ઈસુની પાસે આવ્યા છે. લોકો શું કહેશે એ વિચાર કર્યા વગર, સાથેના અધિકારી શું કહેશે તે ન વિચાર કરતા ઈસુની પાસે આવીને તેમના પગ પકડી લીધા. લોકો વિચાર કરવા લાગ્યા, ઈસુ તે છોકરીને સાજા કરવા જાય છે. આ પ્રમાણે લોકો વિચાર કરવા લાગ્યા અને ભીડની ભીડ ઈસુની પાસે જવા લાગી હતી. આ રીતે જતા સમયે ઘણી બધી મોટી ભીડ હતી અને એ જ સમયે લોહીવાળી આ સ્ત્રી પણ ઈસુને મળવા માટે તેમની પાછળ આવી. જ્યારે તેણે જોયું કે ઈસુની ચારે તરફ તો મોટી ભીડ દેખાય છે, હવે શું કરવું તે સમજાતું નહોતું, ત્યારે તે સ્ત્રી ચૂપચાપ ઊભી રહી. પરંતુ તેના મનમાં એક જિજ્ઞાસા હતી. જ્યારે તેણે ઈસુને જોયા, જ્યારે તેણે ઈસુનો ચહેરો જોયો, તેને લાગ્યો આ તો કોઈ સામાન્ય નથી. તેમના ચહેરામાં હું પરમેશ્વરનો મહિમા જોઈ શકું છું. કરુણાના સાગર, કરુણા જોઉં છું, પ્રેમ જોઉં છું.
આ તો પરમેશ્વરનું સ્વરૂપ હું જોઉં છું. હું જઈને મારી સમસ્યા તેમને જણાવ તેના પહેલા માત્ર એમના વસ્ત્રની કોરને હું અડકી લઈશ તો પણ હું સાજી થઈ જઈશ. તેની અંદર આટલો બધો વિશ્વાસ ક્યાંથી આવ્યો તે જાણતી નહોતી. બીજું, તેના લોહીવાની જે બીમારી હતી તેને સર્વની આગળ કહી શકવું તે પણ એટલું સરળ નહોતું. ત્રીજું, જે સ્ત્રીની અંદર લોહીવાની બીમારી હોય તેણે સમાજની અંદર રહેવું તે નિષેધ હતો. જે સ્ત્રીની અંદર લોહીવાની બીમારી હોય તેણે સમાજમાંથી દૂર રહેવું પડે, તેણે લોકોની મધ્યે રહી ના શકાય. 12 વર્ષથી જે લોહીવાની બીમારીથી પીડાતી, કોઈને કહી ના શકતા છુપાઈને રાખતી હતી. આ બીમારીને લીધે હવે તે જીવનમાં ખૂબ દુઃખ ઉઠાવતી હતી. આપણી મધ્યે એવું કોઈ છે? તમારી સમસ્યાને કોઈને કહી શકતા નથી. તમે તમારા રોગને કોઈને કહી શકતા નથી. છે કોઈ આપણી મધ્યે? તમારી બીમારી કોઈને કહી નથી શકતા, તમારી સમસ્યા કહી શકતા નથી, તમારી બીમારી કોઈને કહી શકતા નથી, તમે તમારી ચિંતા કોઈને કહી શકતા નથી. તે દિવસે વાલા સ્ત્રી બધા લોકોની મધ્યે આવીને, પ્રભુ, લોહીવાની બીમારી છે, મને 12 વર્ષથી દુઃખ ઉઠાવી રહી છું. વાલા, આ રીતે તે કહી ના શકી. આ રીતે કહેવાનો પ્રયાસ કરે તો લોકો તેને જોઈને, અરે પાપી સ્ત્રી, 12 વર્ષથી તો આવી ખરાબ બીમારીથી અમારી મધ્યે જીવતી હતી, અરે તું જા, આ રીતે મારો તિરસ્કાર ના કરે, કદાચ મને કોઈ બોલે નહીં. તેને ડર હતો. આ બધાની મધ્યે ઈસુને જઈને મળવું છે, મોટી ભીડ છે. વાલાવ, તે સ્ત્રીએ શું કર્યું જાણો છો? ઈસુની પાછળ જઈને તેમના જબ્બાની કોરને અડકી, જેવું તેમના વસ્ત્રને અડકી, તે તો સંપૂર્ણ રીતે સાજી થઈ ગઈ. વાલાઓ, આજે મારા પરમેશ્વર તમારા જીવનમાં ઉત્તર આપવા માટે તેઓ તૈયાર છે, પરંતુ તમે ઉત્તરનો વિશ્વાસ ધરાવો છો? તેને ઉત્તર આપીને પ્રભુએ તેને કહ્યું કે દીકરી, તારા વિશ્વાસે તને સાજી કરી છે. તારા વિશ્વાસ દ્વારા જ તે અસંભવને સંભવ તરીકે જોયું છે. ભરોસો રાખ, તારા જીવનમાં મારો મહિમા થઈ શક્યો છે. એટલે કે મારા અને તમારા જીવનની અંદર જો આજે પરમેશ્વરનો મહિમા જોવો હોય તો આપણે જેટલો જરૂર છે એટલો વિશ્વાસ કરવો જોઈએ. આવો પ્રાર્થના કરીએ. મહાન પ્રેમી પરમેશ્વર પિતા, તમારા વચન ઉપર અમે મનન કરીએ એટલા માટે અમારે તમારું વચન વાંચવાનું છે. અમારા જીવનની અંદર અમારો વિશ્વાસ વધે ત્યાં સુધી તમારા વચન દ્વારા અમે પોતાને સુધારી લઈએ. જેટલા લોકો વિશ્વાસની નિર્બળતામાં રહીને તમારા દ્વારા જેટલા આશ્ચર્યકર્મો પામવાના છે ના પામીને ખૂબ નીચલા એવા સ્તરમાં અંધકારમય જીવનમાં દુઃખ ઉઠાવી રહ્યા છે, એવા લોકો સાથે આજે તમે સ્પષ્ટ વાત કરી છે કે વિશ્વાસ કરો. જો વિશ્વાસ કરશો તો પરમેશ્વરનો મહિમા જોશો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આ પ્રાર્થના કરીએ છીએ પિતા, આમેન.
સાલોમ, કાલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક dr. p. satish kumar દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે 17 ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે. જેમ વચન કહે છે, દરરોજ તેમના ઉદ્ધારની સુવાર્તા સંભળાવતા રહો. વચન અનુસાર કરવામાં આવતી આ અદ્ભુત સેવકાઈને તમે પણ સહભાગી થઈ શકો છો. ઘણાને માટે આશીર્વાદનું કારણ બનો અને પ્રભુનો આશીર્વાદ પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે સંપર્કના નંબર પર કોલ કરશો. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.